તો હેલો યુટ્યુબ ફેમિલી, અમારા નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, જય મેલડીમાં અને જય ચાઉનમાં. તમે પણ બધા મજામાં છો? અમે પણ બધા મજામાં જ છીએ. તો જો આપણે હમણાંથી બહુ જ ધૂળ ધૂળ બહુ જ બહાર ઉડે છે, પવન પણ બહુ થાય છે, વાદળા પણ થાય છે. તમારે પણ શું ત્યાં વાતાવરણ છે, કેવું છે? ઘણાના લોકો ગામના વરસાદ પણ ચાલુ છે અને આપણે તો હજી બહુ વાદળા થાય છે અને ધૂળ ઉડે છે. તો જો બધું સાફ સફાઈ કરી, કેમ કે બધું ધૂળ ધૂળ ભરી મૂક્યું હતું, કેમ કે પવન જ એટલો ને ધૂળ જ એટલી ઉડે છે. અને વિશુભાઈ અમને બહુ જ વીડિયો ઉતારતી વખતે બહુ જ વિશુભાઈ અમારને ડિસ્ટર્બ કરે વીડિયો ઉતારતા ને આવીને અમારું જે સ્ટેન્ડ છે એ સ્ટેન્ડ ખેંચીને ભાગવા મળે. અમે વિડીયોમાં કેટલાય ડિલીટ પણ મારતા હશું. તો વિશુભાઈ સુવે ત્યાં સુધી અમારા હરખો બ્લોગ પણ નથી ઉતરાતો. અમારા આર્યનભાઈ અત્યારે અમારું કેમેરાની ધ્યાન રાખીને ઊભા છે, કેમ કે વિશુભાઈ બહુ જ ચાલાક થઈ ગયા છે અને હુવાનું નામ પણ નથી લેતા. આપણે જ્યાં બ્લોગ સ્ટાર્ટ કરવાનું શરૂ થાય એ ત્યાં આવીને ઊભા રહી ગયા હોય વિશુભાઈ. તો સારું, બધા બ્લોકમાં બન્યા રહેજો. તો આપણે મળીએ આર્યનભાઈને. તો જો આર્યનભાઈ.
હાય, જય મેરી જય જય. મારા બ્લોગમાં બધાનું સ્વાગત છે.
તો વિશુભાઈ કંદડે છે તમને?
તમને તમે મજામાં હશો, અમે મજામાં જ હશું.
હા, જો આવડી ગયો, આવડી ગયો. જો આ ભાઈ બહુ કંદડો છો ને? હા.
આપણે બજાર આવી છીએ, આપણે ખાવા.
બજારમાં ગયા હતા અને બજારમાંથી ઘરે આવ્યા છીએ. અને આપણે આજે છે પાણીપુરીનો પ્રોગ્રામ. બટેકા બટેકા બફાઈ ગયા છે, તો બ્લોકમાં બન્યા રહેજો. અને પાણીપુરી ખાવી તો આવતા રહ્યો. બટેકા ફોલાવા પડશે એવું પણ. તો સારું, બ્લોકમાં બન્યા રહેજો. પૂરી ખાવી હોય તો હાલો, પાણીપુરી પણ છે, રગડાપુરી પણ છે, તો ચાલો બધાય. હજી આપણે ચુંદો પણ જોવા, અહીંયા પાણીપુરી પણ આવી ગઈ છે. આપણે બાજુમાં જ પાણીપુરીવાળાનું ઘર છે, તો આપણે ત્યાંથી પેકેટ લઈ આવ્યા છીએ પાણીપુરીનું, તૈયાર પાણીપુરી લઈ આવ્યા છીએ. અહીંયા જો બટેકા પણ બાફી નાખ્યા છે, બટેકા પણ મૂકી દીધા છે. સરદાબેન બાર ડુંગળી કાપે છે. જો વિશુભાઈ ભૂકો કરીને પાણીપુરી ખાઈશ. તો તમારે બધાને પાણીપુરી ખાવી હોય અને તમને બધાને ભાવતી હોય તો કમેન્ટ કરજો. તો બ્લોકમાં બન્યા રહેજો. તો અહીંયા પાણીપુરીની મોજ શરૂ થઈ ગઈ છે, બધા પાણીપુરી ખાવા બેસી ગયા છે. જો અહીંયા પાણીપુરી બનાવવા મળ્યા છે ગોવિંદભાઈ.
હાલો પાણીપુરી ખાવા.
તો અહીંયા સરદુબેન પાણી આપે છે. તમારે પાણીપુરી રેગડી કરવાની જરૂર છે હો, બે માણસ સ્ટાફમાં હાલે એવું છે. જો અહીંયા પાણીપુરી દાબમાં મળ્યા છે.
આમ કે
એમના મોઢામાં પાણી.
બાબા, આખી ડીશ ભરાઈ ગઈ.
આ અમારા બની આવ્યા છે. હવે હાલો ને પાણીપુરી ખાવા. તમારે બધાને ખાવી હોય તો હાલો પાણીપુરી. તમને બધાને પાણી તો આવતું જ હશે મોઢામાં પાણીપુરી જોઈને. તો હાલો બધાય પાણીપુરી ખાવા. પાણીપુરી ભાવતી હોય તો કમેન્ટ કરજો, બ્લોકમાં બન્યા રહેજો. તો હાલો બધાને પાણીપુરી ખાવી હોય તો જો આપણે પાણીપુરી ખાવાની શરૂઆત કરી દીધી છે.
વેલે. અહીંયા કોણ છે?
હાલો બધા પાણીપુરી ખાવા. બહુ તીખી છે. તો આપણે જાગી ગયા છીએ, જે આરામ કરવાનું કીધું હતું એ આરામ કરીને આપણે જાગી ગયા છીએ. અને તમે પાણીપુરીનો બ્લોગ જોઈ લીધો હોય તો કમેન્ટ કરજો, તમને પણ પાણીપુરી ભાવતી હોય તો. આપણે બ્લોગનો એન્ડ અહીંયા કરવી જ દેવી. જય માતાજી, જય મેલડીમાં ને જય ચાઉનમાં. આપણે મળીએ નવા બ્લોગમાં. અને જો પહેલી વાર હોય બ્લોગમાં તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બધા નેક્સ્ટ બ્લોગમાં.